નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વેલ્ડર ટ્રેડની અંદર પેપર સેટ નંબર એક વિશે આપણે ચર્ચા કરીશું, જેની અંદર ટોટલ પંચોતેર પ્રશ્નો છે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ગેસ વેલ્ડિંગમાં નીચેનામાંથી કઈ ઈજા સામાન્ય છે? તો ઓપ્શન એ ઇલેક્ટ્રિક આંચકો, બી જ્યોતને કારણે બળવું, સી કટ ઈજાને કારણે લોહી આવવું અને ડી ગરમ ઉડતા કણો દ્વારા ઈજા થવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, જ્યોતને કારણે બળવું. ત્યારબાદ બીજો પ્રશ્ન, અકસ્માતમાં અસરગ્રસ્ત વ્યક્તિને સ્થળ પર કઈ સારવાર આપવામાં આવે છે? તો ઓપ્શન એ પ્રાથમિક સારવાર, બી બીજી સારવાર, સી પ્રથમ ઉપચાર અને ડી બીજો ઉપચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રાથમિક સારવાર એટલે કે ફર્સ્ટ એડ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, પાતળી શીટની હેરફેર કરતી વખતે સલામતી માટે શું પહેરવું જોઈએ? તો option A tongs, B clamp, C હાથના મોજા અને ડી હાથની સ્કિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હાથના મોજા એટલે કે હેન્ડ ગ્લોવ્સ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, વેલ્ડિંગ કરતી વખતે વેલ્ડરના કપડાં તેલ કે ગ્રીસથી મુક્ત કેમ હોવા જોઈએ? તો ઓપ્શન એ જોબનું રક્ષણ કરવા માટે, બી આર્ક કિરણોને પ્રતિબંધિત કરવા માટે, સી આગ પકડતી ટાળવા માટે અને ડી વેલ્ડિંગ મશીનની સુરક્ષા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આગ પકડતી ટાળવા માટે એટલે કે to avoid catching of fire. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, વેલ્ડિંગ કરતી વખતે ચહેરાને અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચાવવા માટે કયા સલામતી ઉપકરણનો ઉપયોગ થાય છે? તો option A tong, B tie square, C hand shield અને ડી ચીપિંગ હેમર. તો આનો સાચો જવાબ છે option number C hand shield. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, કટિંગ કર્યા પછી પ્લેટમાંથી બર્સ કાઢવાનું ઓપરેશન કયું છે? તો option A brushing, B filing, C scraping અને ડી ચિઝલિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફાઇલિંગ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ગરમ જોબ એટલે કે વર્કપીસ પકડવા માટે શેનો ઉપયોગ થાય છે? તો option A tongs, B shovel, C poker અને ડી સ્નિપ્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટોંગ્સ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, હેમરનો કયો ભાગ તેની કઠોરતા માટે હેન્ડલમાં બંધ બેસતો એટલે કે ફિટ કરવામાં આવે છે? તો મિત્રો અહીંયા આકૃતિ આવી છે અને option A face, B pin, C cheek અને ડી ફાચર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફાચર એટલે કે વેજ. ત્યારબાદ નવમો પ્રશ્ન, ક્લેમ્પનો પ્રકાર શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે, એ ક્લેમ્પનો પ્રકાર જણાવવાનો છે. તો option A C clamp, B U clamp, C screw clamp અને ડી જીગ અને ફિક્ચર. તો આનો સાચો જવાબ છે option number A C clamp. ત્યારબાદ દસમો પ્રશ્ન, કઈ ફાઇલની પહોળાઈ તેની પૂરી લંબાઈ સુધી સમાંતર હોય છે? તો option A flat file, B hand file, C રાસ ફાઇલ અને ડી વક્ર ફાઇલ. તો આનો સાચો જવાબ છે option number B hand file. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, હથોડીના હેન્ડલને સખત રીતે ફિટ કરવા માટે કયા ભાગને આકાર આપવામાં આવે છે? તો option A big hole, B eye hole, C key hole અને ડી પ્લેન હોલ. તો આનો સાચો જવાબ છે option number B eye hole.
ત્યારબાદ બારમો પ્રશ્ન, જો બેન્ચ વાઇસ વધારે પડતો ટાઈટ થઈ જાય તો શું થશે? તો ઓપ્શન એ બોક્સ નટ ક્ષતિગ્રસ્ત થશે, બી સ્પિન્ડલ ક્ષતિગ્રસ્ત થશે, સી વર્ક બેન્ચ ક્ષતિગ્રસ્ત થશે અને ડી વર્ક પીસ ક્ષતિગ્રસ્ત થશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્પિન્ડલ ક્ષતિગ્રસ્ત થશે, એટલે કે સ્પિન્ડલ ડેમેજ. ત્યારબાદ તેરમો પ્રશ્ન, વેલ્ડેડ બીટ પર સ્લેગ દૂર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન એ છીણી એટલે કે chisel, B tie square, C chipping hammer અને ડી બોલ પિન હેમર. તો આનો સાચો જવાબ છે option number C chipping hammer. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવવામાં આવેલી પ્રાથમિક સારવાર શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ આંખની ઈજા, બી ઇલેક્ટ્રિકથી બરેલ, સી ઇલેક્ટ્રિક આંચકો લાગેલ અને ડી ગંભીર રક્તસ્રાવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઇલેક્ટ્રિક આંચકો લાગેલ, એટલે કે ઇલેક્ટ્રિક શોક. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, જો ગંભીર રક્તસ્રાવ થાય તો શું પગલાં લેવામાં આવે છે? તો ઓપ્શન એ ઊંઘ અને આરામ કરો, બી ઘા પર દબાણ કરો, સી ઇલેક્ટ્રિક આંચકો લાગેલ અને ડી રોલ્ડ અપ ન્યૂઝપેપર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઘા પર દબાણ કરો, એટલે કે apply pressure on the wound. ત્યારબાદ સોળમો પ્રશ્ન, વર્કશોપમાં ગેસ સિલિન્ડર કેવી રીતે રાખવામાં આવે છે? તો ઓપ્શન એ નીચે સુવાની સ્થિતિમાં, બી ઊભી સ્થિતિમાં એટલે કે વર્ટિકલ પોઝિશન, સી ત્રાંસી સ્થિતિમાં એટલે કે ઇન્ક્લાઇન્ડ પોઝિશન અને ડી અન્ય સિલિન્ડરને ટેકો આપીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઊભી સ્થિતિમાં એટલે કે વર્ટિકલ પોઝિશન. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, વેલ્ડિંગ ટોર્ચનો ઉપયોગ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે વાયુઓનું મિશ્રણ કરવા, બી ગેસને અલગ કરવા, સી નકામા વાયુઓનો પ્રવાહ કરવા અને ડી ગેસનો પ્રવાહ પરત કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વાયુઓનું મિશ્રણ કરવા, એટલે કે મિક્સિંગ the gases. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ગરમી અનુસાર વેલ્ડિંગ પ્રક્રિયાના કેટલા પ્રકારોનું વર્ગીકરણ કરવામાં આવે છે? તો ઓપ્શન એ બે, બી ત્રણ, સી ચાર અને ડી પાંચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ત્રણ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ઓ એ ડબલ્યુનું પૂરું નામ શું છે? તો option A oxy acetylene welding, B oxy acetylene coal welding, C oxy air acetylene welding અને D oxy acetylene hydrogen welding. તો આનો સાચો જવાબ છે option number A oxy acetylene welding. ત્યારબાદ વીસમો પ્રશ્ન, જાડી પ્લેટો માટે કઈ વેલ્ડિંગ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે? તો option A shielded metal arc welding, B manual metal arc welding, C submerge arc welding અને ડી એટોમિક હાઇડ્રોજન વેલ્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number C submerge arc welding. ત્યારબાદ એક એકવીસમો પ્રશ્ન, કઈ વેલ્ડિંગ પ્રક્રિયા ધીમી વેલ્ડિંગ છે?
તો option A carbon arc welding, B submerge arc welding, C shielded metal arc welding અને ડી એટોમિક હાઇડ્રોજન વેલ્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number A carbon arc welding. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, એ સિમ્બોલ દર્શાવતા વેલ્ડ જોઈન્ટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા જે પહેલું આકૃતિ આપી છે એ, તો એ સિમ્બોલ શું દર્શાવે છે, કયો વેલ્ડ જોઈન્ટ દર્શાવે છે? તો અહીંયા ઓપ્શન આપે છે backing weld, B square butt weld, C single J butt weld અને D single V butt weld. તો આનો સાચો જવાબ છે option number D single V butt weld. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ડીમાં દર્શાવેલ સિમ્બોલ માટે જોઈન્ટના પ્રકારનું નામ શું છે? તો મિત્રો, નીચેની જે છેલ્લી આકૃતિ છે ડી, તે એ સિમ્બોલ કયા જોઈન્ટનો દર્શાવે છે? તો અહીંયા ઓપ્શન એ અંતર્મુખ ફિલેટ એટલે કે કોન્કેવ ફિલેટ, બી બહિર્મુખ વી બટ એટલે કે convex double V butt, C સપાટ સિંગલ વી બટ વેલ્ડ અને ડી બેકિંગ રન સાથે ફ્લેટ વી બટ વેલ્ડ. તો આનો સાચો જવાબ છે option number D backing run સાથે ફ્લેટ એટલે કે ફ્લશ વી બટ વેલ્ડ. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, જો એક જ પ્લેનમાં બે મેમ્બરનું વેલ્ડિંગ કરવામાં આવે તો જોઈન્ટનું નામ શું છે? તો option A lap joint, B T joint, C butt joint અને ડી એજ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number C butt joint. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, ફિલેટ ગ્રુપ હેઠળ કયા જોઈન્ટને આવરી લેવામાં આવે છે? તો ઓપ્શન એ ટી જોઈન્ટ અને lap joint, B T joint અને corner joint, C corner joint અને એજ જોઈન્ટ અને D T joint, lap joint, corner joint અને એજ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number D T joint, lap joint, corner joint અને એજ જોઈન્ટ. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, રૂટ ગેપ સેટ કરવાનો હેતુ શું છે? તો ઓપ્શન એ અંડરકટથી બચવા માટે, બી વિકૃતિને નિયંત્રિત કરવા માટે, સી સારું પેનિટ્રેશન મેળવવા માટે અને ડી વિસ્તરણને કારણે ગેપ બંધ થાય છે તેના માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સારું પેનિટ્રેશન મેળવવા માટે. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, પોર્ટેબલ કટિંગ મશીનમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગ કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A speed control, B vertical control, C pre heat control અને ડી હોરિઝોન્ટલ કંટ્રોલ. તો આનો સાચો જવાબ છે option number B vertical control. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ બ્લો પાઇપમાં એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા બ્લો પાઇપની આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option option A oxygen inlet, B oxygen નિયંત્રણ વાલ્વ, સી એસિટિલિન નિયંત્રણ વાલ્વ અને ડી ઓક્સિજન કટિંગ લીવર. તો આનો સાચો જવાબ છે option number D oxygen cutting lever. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, આકૃતિમાં બતાવવામાં આવેલી કઈ નોઝલ માટે નોઝલની બદલી જરૂરી છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે option A nozzle A, B nozzle B, C nozzle C અને ડી નોઝલ ડી. તો આનો સાચો જવાબ છે option number D nozzle D.
ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, સિલિન્ડર વાલ્વ ખોલવા માટે કયા ટૂલનો ઉપયોગ થાય છે? તો option A wrench, B spindle key, C cutting plier અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number B spindle key. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, ગેસ કટિંગ કર્યા પછી વધુ પડતા વળગી રહેલા સ્લેગને દૂર કરવા માટે કયા હેન્ડ ટૂલનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ છીણી એટલે કે ચીઝલ, બી સપાટ ફાઇલ એટલે કે flat file, C chipping hammer અને ડી ક્રોસ કટ હેમર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ છીણી એટલે કે ચીઝલ. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ રિવેટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A pan head, B snap head, C flat head અને ડી મશરૂમ હેડ. તો આનો સાચો જવાબ છે option number B snap head. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, સોલ્ડરિંગને કેટલા પ્રકારે વર્ગીકૃત કરી શકાય? તો ઓપ્શન એ બે, બી ત્રણ, સી ચાર અને ડી પાંચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બે. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ મશીનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A brazing, B soldering, C grooving અને ડી ફોર્જિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગ્રુવિંગ. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, શીટ મેટલના કામમાં કયા પ્રકારના સાધનો એટલે કે જોઈન્ટનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ રિવેટેડ સાધા એટલે કે રિવેટેડ જોઈન્ટ, બી બોલ્ટ અને નટ્સ, સી બ્રેઝિંગ અને ડી સોલ્ડરિંગ. તો આનો સાચો જવાબ છે option number A rivet riveted સાધા એટલે કે રિવેટેડ જોઈન્ટ્સ. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ વોલ્ટેજનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે option A arc voltage, B open circuit, C close circuit અને ડી રિવર્સ સર્કિટ. તો આનો સાચો જવાબ છે option number B open circuit. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, વીજળીનો સારો વાહક કયો છે? તો ઓપ્શન એ લાકડું એટલે કે વુડ, બી માઇકા, સી તાંબુ એટલે કે કોપર અને ડી પ્લાસ્ટિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તાંબુ એટલે કે કોપર. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, કયું ઇન્સ્યુલેટર છે? તો ઓપ્શન એ રબર, બી તાંબુ, સી કાર્બન અને ડી એલ્યુમિનિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ રબર. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, તો મિત્રો, અહીંયા ઓગણચાલીસથી ચુવાલીસ પ્રશ્નો વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન, એકમોની સિસ્ટમના બે વર્ગીકરણ કયા છે? તો ઓપ્શન એ બ્રિટિશ અને મેટ્રિક, બી ગુરુત્વાકર્ષણ અને અનગુરુત્વાકર્ષણ, સી મૂળભૂત અને તારવેલી અને ડી મેટ્રિક અને આંતરરાષ્ટ્રીય. સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મૂળભૂત અને તારવેલી એટલે કે ફંડામેન્ટલ એન્ડ ડિરાઇવ. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, મૂળભૂત એકમો શું છે? તો ઓપ્શન એ લંબાઈ માસ વોલ્યુમ, બી લંબાઈ માસ સમય, સી લંબાઈ માસ ક્ષેત્રફળ અને ડી લંબાઈ દબાણ વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લંબાઈ માસ સમય. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, એમકેએસ સિસ્ટમમાં એમ અક્ષર શું સૂચવે છે? તો option A mile, B metre, C millimetre અને ડી માઇક્રોન. સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મીટર. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, એક ઇંચ બરાબર કેટલા મિલીમીટર થાય? તો ઓપ્શન એ બે પોઈન્ટ ચોપન મિલીમીટર, બી પચીસ પોઈન્ટ ચાર મિલીમીટર, સી ચોવીસ પોઈન્ટ પાંચ મિલીમીટર અને ડી બે પોઈન્ટ પિસ્તાલીસ મિલીમીટર. સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પચીસ પોઈન્ટ ચાર મિલીમીટર એટલે કે એમએમ.
ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, પાંચસો ઓગણત્રીસનું વર્ગમૂળ કેટલું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે ભાગાકારની રીતથી વર્ગમૂળ શોધ્યું છે અને એને ફાઇનલ જવાબ આવે છે ત્રેવીસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ત્રેવીસ. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન દશાંશ અપૂર્ણાંકને ટકાવારીમાં રૂપાંતરિત કરો. તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે સમજ માટે અહીંયા બતાવેલું છે કે ઝીરો પોઈન્ટ ચારસો છપ્પનને આપણે ગુણ્યા સો કરીશું તો જવાબ આપણને ટકાવારીમાં મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, તો મિત્રો અહીંયા પિસ્તાલીસથી પચાસ પ્રશ્નો એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો પિસ્તાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલને ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે એટલે કે સિમ્બોલ આપ્યો છે અને ઓપ્શન એ પાણી એટલે કે water, B concrete, C asbestos અને ડી કાચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પાણી એટલે કે વોટર. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલ એટલે કે પ્રતીકને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપ્યો છે ઓપ્શન એ લીડ, બી કાચ, સી લાકડું અને ડી કાગળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લાકડું એટલે કે વુડ. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે option A set square, B protractor, C French curve અને ડી ટી સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રોટેક્ટર. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે ઓપ્શન એ પંદર ડિગ્રી સેટ સ્ક્વેર, બી સાઠ ડિગ્રી સેટ સ્ક્વેર, સી ત્રીસ ડિગ્રી સેટ સ્ક્વેર અને ડી પિસ્તાલીસ ડિગ્રી સેટ સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પિસ્તાલીસ ડિગ્રી સેટ સ્ક્વેર એટલે કે પિસ્તાલીસ અંશ સેટ સ્ક્વેર. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, કંપાસનો ઉપયોગ ખાલી જગ્યા દોરવા માટે થાય છે. તો ઓપ્શન એ લંબચોરસ, બી ચોરસ, સી વર્તુળ અને ડી ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વર્તુળ એટલે કે સર્કલ. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ તરીકે કઈ ટાઇટલ બ્લોક પોઝિશન સાચી છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને option A A one, B A two, C A three અને ડી એ ફોર. તો આનો સાચો જવાબ છે option number A A one. તો મિત્રો અહીંયા જે આકૃતિ આપી છે એમાં ઉપરની પહેલી આકૃતિ એ વન છે, તો તમે જોઈ શકો છો અહીંયા નીચેની બાજુ અને જમણી સાઈડ કોર્નરમાં આપી છે જે ટાઇટલ બ્લોકની સાચી પોઝિશન દર્શાવે છે. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન, તો મિત્રો અહીંયા એકાવનથી પંચોતેર પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, નોકરી અથવા કામમાં હોવી એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ રોજગાર, બી કૌશલ્ય, સી જ્ઞાન અને ડી યોગ્યતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ રોજગાર. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, ખાલી જગ્યા કરવાની ક્ષમતા છે. તો ઓપ્શન એ જ્ઞાન, બી અનુભવ, સી કૌશલ્ય અને ડી નોકરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કૌશલ્ય એટલે કે સ્કિલ.
ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, વૃદ્ધિની માનસિકતા ધરાવતી વ્યક્તિ હંમેશા ખાલી જગ્યા માટે તૈયાર હોય છે. તો ઓપ્શન એ આરામ એટલે કે રિલેક્સ, બી વિકાસ બદલાવ શીખવા, સી ચૂપ રહેવા અને ડી ધનવાન બનવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિકાસ, બદલાવ અને શીખવા. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, ખાલી જગ્યા નોકરીઓ કે જે છેલ્લા પાંચ વર્ષમાં જૂની થઈ ગઈ છે. તો option A S T D booth, B Ola, C Uber અને ડી સ્વિગી. તો આનો સાચો જવાબ છે option number A S T D booth. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, એકવીસમી સદીના કાર્યસ્થળ કૌશલ્યો તમને રોજગાર મેળવવામાં ખાલી જગ્યા મદદ કરે છે. તો ઓપ્શન એ ખૂબ જ મુશ્કેલીમાં, બી જોબ માર્કેટ બદલવામાં, સી જ્યારે બજાર વધી રહ્યું હોય ત્યારે જ અને ડી માત્ર ઉચ્ચ લાયકાત સાથે. તો આનો સાચો જવાબ છે option number B job market બદલવામાં. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, નૈતિકતાનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ માનવ આચરણ માટે શું સાચું અને ખોટું તે નક્કી કરો, બી શહેરનું નામ, સી રોજગાર કૌશલ્ય અને ડી સમાજ સાથે સંબંધિત નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ માનવ આચરણ માટે શું સાચું અને ખોટું છે તે નક્કી કરો. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, મૂલ્યો ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ સમયના પાબંદ નથી, બી આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે, સી ખૂબ ખર્ચાળ અને ડી બધાનું મૂલ્ય સમાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે. ત્યારબાદ અઠ્ઠાણુંમો પ્રશ્ન, એમ્પ્લોયબિલિટી સ્કિલ ખાલી જગ્યા એ બંધારણના હેતુ અને સિદ્ધાંતો વિશેનું સંક્ષિપ્ત નિવેદન છે. તો option A syllabus, B module, C પ્રસ્તાવના અને ડી એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રસ્તાવના. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, અયોગ્ય પદને ઓળખો. તો ઓપ્શન એ હરિયાળી પ્રદૂષણ, બી જળ પ્રદૂષણ, સી હવા પ્રદૂષણ અને ડી ધ્વનિ પ્રદૂષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હરિયાળી પ્રદૂષણ. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, બધા ધર્મના લોકો અથવા કોઈ પણ ધર્મના લોકો સમાન રીતે વર્તે છે તેનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ લોકશાહી, બી ધાર્મિક, સી બિનસાંપ્રદાયિક અને ડી ધર્મનિરપેક્ષ દેશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ધર્મનિરપેક્ષ દેશ. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, ખાલી જગ્યા ઉત્પાદનમાં મોટા ફેરફારો થાય છે. તો ઓપ્શન એ હરિયાળી ક્રાંતિ, બી ઉદ્યોગ ક્રાંતિ, સી જળ ક્રાંતિ અને ડી ખાદ્ય ક્રાંતિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્યોગ ક્રાંતિ એટલે કે ઇન્ડસ્ટ્રી રિવોલ્યુશન. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, પહેલી ઔદ્યોગિક ક્રાંતિ ખાલી જગ્યામાં શરૂ થઈ. તો ઓપ્શન એ અઢારમી સદી, બી ઓગણીસમી સદી, સી વીસમી સદી અને ડી એકવીસમી સદી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અઢારમી સદી. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, સખત કૌશલ્ય ખાલી જગ્યા. તો ઓપ્શન એ ઝડપી શીખનાર, બી સમય વ્યવસ્થાપન, સી સાઠ ડબલ્યુપીએમ ટાઈપિંગ ઝડપ અને ડી સ્પોકન ઇંગ્લિશ. તો આનો સાચો જવાબ છે option number C સાઠ ડબલ્યુપીએમ ટાઈપિંગ ઝડપ. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, તમારી જાતને વિકસાવવા માટે તમારે ખાલી જગ્યા હોવું જ જોઈએ. તો ઓપ્શન એ તમારી ઓફિસને જાણો, બી તમારી જાતને જાણો, સી તમારી સંસ્થાને જાણો અને ડી તમારા દેશને જાણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તમારી જાતને જાણો.
ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, સમય વ્યવસ્થાપન ખાલી જગ્યા એટલે કે ટાઈમ ટાઈમ મેનેજમેન્ટ ખાલી જગ્યા. તો ઓપ્શન એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો, બી સમયનું સંચાલન, સી સખત કૌશલ્ય એટલે કે હાર્ડ સ્કિલ અને ડી સમસ્યાનું નિરાકરણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, બાયોડેટા ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ ટૂંકા અને સચોટ, બી ફેન્સી અને રંગબેરંગી, સી લાંબી અને વિગતવાર માહિતી ધરાવતું અને ડી સંક્ષિપ્ત શબ્દો અને સંક્ષેપ ધરાવતું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટૂંકા અને સચોટ. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, નોકરીમાં નિભાવવામાં આવતી ફરજો અને જવાબદારીઓનું લેખિત વર્ણન ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ સીવી, બી નોકરીનું વર્ણન, સી રિઝ્યુમ અને ડી નોકરીની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નોકરીનું વર્ણન. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ કોલ પ્રાપ્ત કર્યા પછી આગળનું પગલું એટલે કે સ્ટેપ શું છે? તો ઓપ્શન એ અરજીપત્ર મોકલો, બી રિઝ્યુમ તૈયાર કરો, સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું અને ડી રિઝ્યુમ મોકલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું એટલે કે એપિયર એટ ઇન્ટરવ્યૂ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, આપેલ વાક્ય માટે ડબલ્યુએચ શબ્દ પસંદ કરો. ખાલી જગ્યા એનિમલ do you like. તો અહીંયા ઓપ્શન આપે છે A which, B why, C where અને ડી વેન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ which. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, આપેલ વાક્યમાં રોહન શબ્દ પછી યોગ્ય વિરામ ચિહ્ન પસંદ કરો. રોહન, ડેવિડ અને રામ સંતાકુકડી રમે છે. તો ઓપ્શન એ અલ્પવિરામ એટલે કે કોમા, બી સમયગાળો એટલે કે પિરિયડ, સી સ્લેશ અને ડી હાઇફન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અલ્પવિરામ એટલે કે કોમા. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, આપેલા સવાલ માટે સાચો જવાબ પસંદ કરો. How have you been એટલે કે તમે કેવી રીતે રહ્યા. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ખૂબ સરસ અને તમે. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, આપેલા સવાલનો સાચો જવાબ પસંદ કરો. અકસ્માત ક્યારે થયો? તો ઓપ્શન એ હોટેલમાં, બી મુસાફરી દરમિયાન, સી ગત રાત્રે સાડા દસ વાગે અને ડી ટેબલ પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગત રાત્રે સાડા દસ વાગે. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, ક્રિયાપદનો સાચો કાળ પસંદ કરો. હું જ્યારે બાળક હતો ત્યારે હું સંગીત ખાલી જગ્યા હતો. તો અહીંયા ઓપ્શન આપે છે એ શીખો, બી શીખી રહ્યો છું, સી શીખશે અને ડી શીખ્યો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી શીખ્યો. ત્યારબાદ ચુમ્મોતેરમો પ્રશ્ન, કરિક્યુલમ વિટાઈ એટલે કે સીવી ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો ઓપ્શન એ પરિપત્ર એટલે કે circular, B resume, C job application form અને ડી રજાની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રિઝ્યુમ. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, તુલનાત્મક વિશેષણ સાથે ખાલી જગ્યા ભરો. તમારી પેન્સિલ મારી પેન્સિલ કરતાં ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ ધારવાળું એટલે કે શાર્પ, બી તીક્ષ્ણ એટલે કે શાર્પર, સી બુઠ્ઠું એટલે કે બ્લન્ટ અને ડી જાડું એટલે કે થીક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તીક્ષ્ણ એટલે કે શાર્પર. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પેપર સેટ નંબર બે વિશે આપણે ચર્ચા કરીશું.